રાજકોટ મનપાના લોકદરબારમાં શાબ્દિક ધડબડાટી જોવા મળી.
તમારો જે પ્રશ્ન હોય ને એ તમે પૂછી શકો. આપણો જે પ્રશ્ન હોય તમે પૂછી શકો બેન.
મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા છેલ્લા બે સપ્તાહથી શહેરના જુદા જુદા વોર્ડમાં મેયર તમારે દ્વાર નામથી લોકદરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજે પણ શહેરના વોર્ડ નંબર અગિયારમાં લોકદરબાર યોજાયો હતો, જેમાં કોંગ્રેસના નેતા નયનાબા જાડેજાએ સફાઈ સહિતના વિવિધ સવાલો ઉઠાવ્યા હતા.
નથી, લાઇટ નથી, કચરાના નિકાલની ક્યાંય વ્યવસ્થા નથી અને ગંદકીના પ્રશ્નો મેઇન છે કે રોડ રસ્તા રિપેર કરાવો, જેથી લોકો શાંતિથી એટલી અવર જવર તો કરી શકે. પ્રી મોન્સૂન કામગીરી ના નામે મીંડું હતું. બસ આજ બધી રજૂઆત હતી અને અમે પણ આજ રજૂઆત કરવા ગયા હતા, છતાં પણ એમને એવું લાગ્યું કે ભાઈ, અમારી રજૂઆત લોકો માટે છે એ યોગ્ય ના કહેવાય.
બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે કહ્યું કે આ રાજકીય અખાડો નથી, રાજકારણ ન થવું જોઈએ.
હું એ બેનને ઓળખતો નથી, બેન કોણ છે, પરંતુ એમણે રાજનીતિક સવાલ જવાબો ચાલુ કર્યા એટલે મારે બેનને કહેવું પડ્યું કે બેન શ્રી, આપ કોઈ પણ રાજનીતિક ભાષામાં વાત ન કરવી જોઈએ. આ મેયરશ્રીનો લોક દરબાર છે, આ ચુનાવનું વાતાવરણ નથી. ચૂંટણીના મેદાનની અંદર ભાજપ અને કોંગ્રેસ લડતા જ હોય છે.
આ સાથે લોકદરબારમાં પ્રાથમિક સુવિધાઓના જે પ્રશ્નો છે તેનો તાત્કાલિક ઉકેલ લાવવા પણ માંગ કરવામાં આવી હતી. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.